હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તમે થંબનેલમાં જે ક્વેશ્ચન જોયો છે એ જ ક્વેશ્ચન હું તમને કરવા માંગુ છું કે શું તમે તૈયાર છો કોમર્સમાં Topper બનવા માટે? Are you ready to be a topper in commerce? That's great. હું છું સંદીપ સોની. સૌપ્રથમ દરેક વિદ્યાર્થીઓને મારા જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ, અને દરેક વિદ્યાર્થીઓને આ એડવાન્સ એજ્યુકેશન ચેનલમાં સ્વાગત છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓએ બોર્ડના વર્ષમાં એક ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ સેટ કરેલો હોય છે, કાં તો ગોલ સેટ કરેલો હોય છે કે મારે 10મા ધોરણમાં જે ટકા આવ્યા હતા એના કરતાં વધારે ટકા લાવવા છે 12 કોમર્સની અંદર, અથવા તો 70%થી વધારે ટકા લાવવા છે, 80%થી વધારે ટકા લાવવા છે કે 90%થી વધારે ટકા લાવવા છે. આવી જ રીતે ઘણા અલગ અલગ વિદ્યાર્થીઓએ અલગ અલગ ટાર્ગેટ કે ગોલ સેટ કરેલો હોય છે. તો આજે તમે જે ગોલ સેટ કરેલો છે કે ટાર્ગેટ સેટ કરેલો છે એ એચીવ કરવા માટે આ વિડીયોને અંત સુધી જુઓ. હવે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ આ વર્ષે બોર્ડની એક્ઝામમાં ભણી રહ્યા છે એ વિદ્યાર્થીઓ માટે આ વર્ષ એવું કહી શકાય કે એક ગોલ્ડન યર છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ એવું કહે કે સાહેબ, ગોલ્ડન યર કઈ રીતે? આ વર્ષે તો કોરોના આવ્યો છે. એટલા માટે તો કહું છું કે આ વર્ષ તમારા માટે ગોલ્ડન યર છે. કઈ રીતે? એના ઘણા બધા રીઝન છે. એમાંનું પહેલું રીઝન છે કે તમારો જે સિલેબસ છે એ 30% જેટલો ઓછો થઈ ગયો છે, એટલે કે કટ થઈ ગયેલો છે. એટલે કે આ વર્ષે તમારે ફક્ત માત્ર ને માત્ર 70% સિલેબસની જ તૈયારી કરવાની છે. બીજું રીઝન કહેવું હોય તો એવું લઈ શકાય કે દર વર્ષે બોર્ડની એક્ઝામ માર્ચ મહિનામાં આવે છે અને આ વર્ષે તમારી બોર્ડની એક્ઝામ મે મહિનામાં આવવાની છે, એટલે કે ઓલમોસ્ટ 2 મહિના જેટલો વધારાનો સમય મળી રહ્યો છે. અને ત્રીજું રીઝન લેવું હોય તો લઈ શકાય કે આ વર્ષે તમે અત્યાર સુધી જે કંઈ ભણ્યા છો અથવા તો ભણી રહ્યા છો એ બધું જ ક્યાંક ને ક્યાંક ઓનલાઈન ભણી ગયા છો, અથવા તો ક્યાંક ને ક્યાંક કોઈએ ભણવાની શરૂઆત જ નથી કરી.
તો એવું કહી શકાય કે તમે નથી સ્કૂલે ગયા કે નથી ટ્યુશન ક્લાસીસમાં ગયા, તો જે સ્કૂલે આવવા જવાનો ટાઈમ કે ટ્યુશન ક્લાસીસમાં આવવા જવાનો ટાઈમ છે તમારો ઘણો બધો બચી જાય છે અને એ સમયમાં તમારે એક્સ્ટ્રા રીડિંગનું તમે પ્લાનિંગ કરી શકો છો. એટલા માટે એવું કહી શકાય કે આ વર્ષ તમારા માટે એક ગોલ્ડન ઇયર છે. અને ખાસ કહું છું કે આ વર્ષ જે છે એવો સમય ભવિષ્યમાં ક્યારેય મળવાનો નથી કોઈને પણ. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. આ એક તમારા માટે ઓપોર્ચ્યુનિટી છે, ચાન્સ છે, એને લઈ લો અને લોકોને કંઈક કરી બતાવો કે અમે પણ કંઈક છીએ. ઓકે, તો આ વસ્તુને ખાસ ધ્યાનમાં લેજો. હવે બીજી વાત કરું તો એવું કહી શકાય કે ઘણા બધા વિદ્યાર્થીઓ કે આ વર્ષને ગોલ્ડન કેવી રીતે બનાવવું? તો આ વર્ષને તમારે ગોલ્ડન બનાવવું હોય તો એના માટે અમે લઈને આવી રહ્યા છે કે કોમર્સની અંદર તમને મૂંઝવતા દરેકે દરેક પ્રશ્નોના નિકાલ માટેનો અને તમને Topper બનાવવા માટેનો તમારો શો જે છે, શું તમે તૈયાર છો, જેમાં તમને મૂંઝવતા દરેકે દરેક પ્રશ્નોનું નિરાકરણ મળી રહેશે. હવે બીજી મહત્ત્વની વાત એ કહું કે આ જે શો છે એ ફક્ત ગુજરાતી મીડિયમવાળા વિદ્યાર્થીઓ માટે નથી, એ ગુજરાતી મીડિયમની સાથે સાથે ઇંગ્લિશ મીડિયમવાળા વિદ્યાર્થીઓ માટે પણ મહત્ત્વનો છે. એ લોકોને પણ જો કોઈ પ્રોબ્લેમ છે, ક્વેરી છે, તો એનું સોલ્યુશન પણ તમને અહીંયા મળી રહેશે. એટલે એવું કહી શકાય કે જો તમારે 12 કોમર્સની અંદર Topper બનવું છે તો આ તમારા માટે એક બેસ્ટ વિડીયો બની શકે છે. અને એવું કહેવાય છે કે જ્ઞાન એટલે કે નોલેજને જેટલું વહેંચીએ ને એટલું વધે છે. તો એટલા માટે જ કહું છું કે આ તમને જે જ્ઞાન મળી રહ્યું છે આ વિડીયો મારફતે, તો આ વિડીયોને મેક્સિમમ વિદ્યાર્થીઓને શેર કરો કે તમારા ફ્રેન્ડ સર્કલ જે પણ 11 કોમર્સમાં ભણતા હોય, 12 કોમર્સમાં ભણતા હોય, ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય કે ગુજરાતી મીડિયમમાં ભણતા હોય, દરેકે દરેક વિદ્યાર્થીઓને તમારા ફ્રેન્ડ સર્કલમાં બધાને જેને ઉપયોગી હોય બધાને શેર કરી દો કે બધા જ એનો લાભ લઈ શકે. હવે કોમર્સની વાત કરવા જઈએ તો કોમર્સની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે કે ક્રિએટ થતા હોય છે કે મૂંઝવતા હોય છે. જેમ કે અને હા, બીજા પણ એને લગતા પ્રશ્નો હોઈ શકે છે કે ઘણા બધા વિદ્યાર્થીઓને કે સાહેબ, મારે પર્ટિક્યુલર કોઈ પણ સબ્જેક્ટ, એકાઉન્ટ છે, સ્ટેટ છે, ઇકો બીએ છે, મારે હાઈએસ્ટ માર્ક્સ લાવવા છે તો એની તૈયારી કેવી રીતે કરવી, મારે સાહેબ દિવસનું ટાઈમ ટેબલ હું કેવી રીતે તૈયાર કરી શકું, અથવા તો દિવસ દરમિયાન હું કેટલા કલાક વાંચું તો મારા સારા માર્ક્સ આવી શકે છે, હું રાત્રે વધારે વાંચું કે દિવસે વધારે વાંચું, અથવા તો મારે કોઈપણ ચેપ્ટરના દાખલા કેવી રીતે શીખવા છે અથવા તો નથી આવડતા, સાહેબ હું 11મા ધોરણમાં એવી કેવી તૈયારી કરું કે જેથી કરીને એની મદદથી હું 12મા ધોરણમાં મારા સારા ટકા આવી શકે છે. તો આવા ઘણા બધા પ્રશ્નોનો જે પણ તમારે પ્રોબ્લેમ છે એનો નિકાલ તમને આ ચેનલની અંદર, આ શોની અંદર મળી જશે, જે છે શું તમે તૈયાર છો? તો ખાસ જો તમારે તમારા મતલબ કે તમને જો કોઈ તમારા માટે તમારા 12 કોમર્સમાં ભણો છો કે 11 કોમર્સમાં ભણો છો, કોઈ પણ ક્વેરી છે બધું જ તમે મોકલી આપો. હા, તમે મોકલી આપશો કે નહીં મોકલી આપો, અમારા તરફથી તો બધું સોલ્યુશન મળી રહેશે, પણ તમને પર્ટિક્યુલર જે પણ ક્વેરી હોય ને એ મોકલી આપો ને તો અમને ખબર પડે કે તમને ખરેખર શું પ્રોબ્લેમ્સ થઈ રહ્યો છે બોર્ડની એક્ઝામમાં, 11 કોમર્સમાં કે 12 કોમર્સની અંદર, તો અમને ખબર પડે કે તમને કેવું સોલ્યુશન આપવું છે. અને હા, સાથે સાથે બીજી મહત્ત્વની વાત એ છે કે બોર્ડની અંદર અત્યાર સુધી જે પણ વિદ્યાર્થીઓ Topper બની ચૂકેલા છે એમનો ઇન્ટરવ્યૂ તમારી સાથે શેર કરવામાં આવશે કે એ લોકો કઈ રીતે પ્લાનિંગ કરેલું છે, કઈ રીતે ટાઈમ ટેબલ બનાવેલું છે, કેટલા કલાક વાંચતા હતા, રીડિંગ કરતા હતા, કેવી રીતે લખતા હતા, એ બધું જ તમને શેર કરવામાં આવશે કે જેથી કરીને તમે એની હેલ્પ લઈને એના ઉપયોગથી તમે પણ બોર્ડની એક્ઝામમાં Topper બની શકો છો. કે તો હવે તમારે Topper બનવા માટે તમારે શું કરવાનું છે? તમારે એક કામ કરવાનું છે. આ વિડીયોના નીચે કમેન્ટ બોક્સમાં તમારે તમારી કમેન્ટ લખીને મોકલાવાની છે. એટલે કે તમને જે પણ કોઈ પ્રશ્ન હોય, ક્વેરી હોય, ક્વેશ્ચન હોય, કોઈ પણ પ્રકારનું હોય, એ બધું જ લખીને મોકલાવાનું છે અને એના જવાબ એટલે કે એનો નિકાલ તમને દર ગુરુવારે આ ચેનલના માધ્યમથી, આ શોના માધ્યમથી, વિડીયો મારફતે તમને મળી રહેશે, કે જેથી કરીને એની હેલ્પથી તમે બોર્ડની એક્ઝામની અંદર અથવા તો 11 કોમર્સમાં ભણી રહ્યા છો તો 11 કોમર્સમાં પણ તમે મેક્સિમમ સ્કોર તમારો અપગ્રેડ કરી શકો છો. એની હું ગેરંટી આપું છું 100%. કોઈ ફેક નથી બોલતો, હું એને ગેરંટી આપું છું. પણ હા, જે પણ તમને સોલ્યુશન આપવામાં આવે ને એનો 100% તમે ઉપયોગ કરજો, તો તમને હું 100% ગેરંટી આપું છું કે તમે જે ધારેલા છે એના કરતાં વધારે ટકા આવશે, આવશે અને આવશે જ. ઓકે, તો હું ફરીથી ક્વેશ્ચન કરવા માંગુ છું કે શું તમે તૈયાર છો? જો તમે તૈયાર હોય તો રાહ કોની જુઓ છો? ફટાફટ કોમેન્ટ બોક્સમાં તમારા પ્રશ્નો મોકલી આપો. અને હા, તમારે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે નોલેજને શેર કરવાથી વધે છે. અને હા, જો આ વિડીયોને, આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનનું બટન પ્રેસ કરી દેજો, કે જેથી કરીને દર ગુરુવારે જે વિડીયો આવવાના છે એ તમને ટાઈમ ટુ ટાઈમ મળી રહે, તેનો તમે ઉપયોગ કરો, લાભ લો અને બોર્ડની એક્ઝામમાં તમે મેક્સિમમ માર્ક્સ લાવી શકો છો. ઓકે, તો આજના આ વિડીયો લેક્ચર માટે દરેક વિદ્યાર્થીઓને મારા જય શ્રી કૃષ્ણ અને thank you, bye.